હાલો ફ્રેન્ડ, આપણે ભેસાણ જુનાગઢ હાઈવે ઉપર પહોંચી ગયા છે. અહીંયા પેલી ચેકપોસ્ટ આવી ગઈ છે. હવે અહીંથી આપણે પરિક્રમામાં જવું છે. સાહેબ આ મળી ગયા છે. સાહેબ હારે આપણે થોડીક વાત કરી લઈ કે આપણે અહીંથી કેટલા કિલોમીટર થશે પરિક્રમા જવાનો રૂટ. સાહેબે આપણે રસ્તો ચીંધી દીધો છે કે સીધું જવાનું છે અને પેલા ગામ આવશે, પછી તમારે સીધું જ ચાલ્યું જવાનું છે. ડેરવાર ગામ આવશે, પછી આપણે અન્નક્ષેત્ર જવાનું છે. હસુ બાપાનું અન્નક્ષેત્ર છે, ત્યાં આગળ જય ગિરનારી અન્નક્ષેત્ર છે. હાલો ફ્રેન્ડ, તો હવે આપણે આગળ વધીએ. હાલો ફ્રેન્ડ, આ ડેરવાર ગામ આવી ગયું છે. આપણે અહીંથી પરિક્રમા જવાનું છે, એટલે આપણે જુનાગઢ ભેસાણ હાઈવે ઉપરથી જ રસ્તો જવાનો છે. ડેરવાર ગામ થઈને જવાનું આપણે લીલી પરિક્રમા. હવે આપને અહીંયા આગળ શ્રદ્ધાળુ મળી ગયા છે, પરિક્રમા કરીને આવે છે. આપણી આગળ પોલીસની વાન પણ છે. હાલો મિત્રો, જય ગિરનારીના નામ સાથે પરિક્રમા સ્ટાર્ટ કરી છે આપણે. હવે આપણે આગળ વધીએ અને એને લીલી પરિક્રમા કરીએ. હાલો મિત્રો, તો તમને આગળ જઈને જંગલના વ્યૂ બતાવું છું. હાલો મિત્રો, આપણે ગેટ પાસે હવે આવી ગયા છે એવું લાગે છે. અહીંયા ચેકિંગ પણ ચાલુ છે, જોઈ શકો છો તમે. આપણે ગેટે પહોંચવા આવ્યા છે આપણે હવે. અને અહીંયા પ્લાસ્ટિક પ્રથા બંધ છે, કોઈ જાતનું પ્લાસ્ટિક અંદર લઈ જવા દેતા નથી. પ્લાસ્ટિક મુક્ત ગિરનારનું બોર્ડ આપને દેખાય છે મિત્રો. હાલો મિત્રો, આ જાંબુડી ચેકપોસ્ટ છે. અહીંથી આપણે જંગલની અંદર એન્ટ્રી લેવાની છે, એટલે પૂરું ચેકિંગ છે. આ વખતે પ્લાસ્ટિક પ્રથા હાવ એટલે હાવ બંધ છે. આપણી બોટલ પણ પાણી પીને અહીંયા મૂકી દેવાની છે. સાહેબે કીધું છે કે અંદર બોટલ પણ પ્રવેશ કરવા દેવાની નથી, કેમ કે આ બોટલ પણ પ્લાસ્ટિકમાં આવે છે. અને આ ખેલે પોલીસ ખાતું પણ પુષ્કળ છે, કોઈને ચેકિંગ કર્યા વગર જવા દેતા નથી. હાલો આપણે મિત્રો તો અંદર આવી ગયા છે. એ પરકમમાં આપણું ચેકિંગ થઈ ગયું છે.
હાલો ફ્રેન્ડ, હવે ઝીણા બાપુની મઢી બાજુ આવેલા જઈએ છીએ આપણે. આપણા ભાણેજ છે આપણું ગ્રુપ આગળ છે, કાલ વહી ગયું હતું, હવે આજ અમે જઈશી. તમને ઝીણા બાપુની મઢીના દર્શન કરાવું અને અન્નક્ષેત્ર તમને લઈ જાઉં. ગેટ તો તમે પાછળ જોયો, પ્લાસ્ટિકની મનાઈ છે હાવ. પાન ફાકી માવા કોઈ વસ્તુ લઈ જવા દેતા નથી. જય ગિરનારી, જય ગિરનારી, જય ગિરનારી, જય ગિરનારી. હેલો ફ્રેન્ડ, બાપુ મળી ગયા છે આપને. બાપુ પરકમ કરીને આવે છે, આપણે પરકમ કરવા જાય છે.
ભગવા અમે ભગવા ગ્રુપમાં સદાવતમાં હતા. અહીંયા ફોરેસ્ટ ઓફિસ પાસે ચાર ચોકમાં, ત્યાં અમે ટુકડો ખવડાવ્યો. છેલ્લા પાંચ છ દિવસથી અમે ત્યાં જમણવાર અખંડ ચાલુ રાખ્યું હતું. જય ગિરનારી, નમો નારાયણ.
બાપુ, તમારું અન્નક્ષેત્રનું નામ શું છે?
ભગવા ગ્રુપ બુદ્ધગીરી બાપુનું હસ્તક, અમારા હસુબાપુ મેન છે અધ્યક્ષ.
હસુ બાપુ છે?
હા, હસુબાપુ અને બુદ્ધગીરી બાપુ અમારા પંચનામ દસ અખાડાના ગુરુ અમારા, એના શિષ્ય અમારા હસુગીરી બાપુ, બુદ્ધગીરી બાપુના શિષ્ય, અને અમે બધા દસનામ ગોસ્વામી, આખો અમારો ભગવા ગ્રુપ.
હા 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 હા
ત્યાં અમે ચાર પાંચ દીથી શાક, રોટલા, ખીચડી, બુંદી ગાંઠિયા, ભજીયા બધું ખવડાવ્યું હતું.
હા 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 હા.
જય ગિરનારી.
જય ગિરનારી. બાપુ તો અન્નક્ષેત્ર ચલાવે છે, હસુ બાપુ કરીને. પાંચ દીથી આ અન્નક્ષેત્રમાં ચાલુ હતું અને એ સાત આઠ દીથી અન્નક્ષેત્ર ચાલુ હતું અને બાપુ અત્યારે પરકમ પૂરી કરીને પાછા જાય છે.
સાત આઠ દીધી, સાત આઠ દીધી. નમો નમો નારાયણ, નમો જય.
જય ગિરનારી, જય ગિરનારી. હાલો ફ્રેન્ડ, તો બાપુ હારે મુલાકાત કરી તમે. બાપુ સાત આઠ દિવસ તેની અન્નક્ષેત્ર ચલાવે છે.
હેલો ફ્રેન્ડ, આપણે પણ સેવા આપવા જવાનું હતું અન્નક્ષેત્રમાં, પણ આપણે એક અગત્યનું કામ આવી ગયું એટલા માટે જવાનું નથી, એટલે આપણે લેટ થઈ ગયા છે થોડાક, એટલે આપણે મોડા નીકળ્યા છે. અને હાલો હવે તમને અન્નક્ષેત્ર જઈને બતાવું.
વસ્તુ નથી, મજા મજા અલગ છે. ઉતારા ઉતારા કર્યા હોય ને.
આપણે જંગલમાં આવી ગયા છે. હવે તમે ખાલી વ્યૂ જુઓ, જંગલના વ્યૂ જુઓ તમે મિત્રો, ખાલી જોઈ લ્યો તમે. ચારે બાજુ પાણી, ઝરણા, લીલું છમ વાતાવરણ છે મિત્રો. હાલો તો આપણે અન્નક્ષેત્ર પાસે આવી ગયા છે, જોઈ શકો છો તમે. હવે આપણે પહોંચવા જ આવ્યા છે. હવે અન્નક્ષેત્ર જઈ અને આપણા ગ્રુપ સાથે મળાવું તમને, જોઈ શકો છો તમે મિત્રો.
હું ઝીણા બાપાની મઢી જવું આપણે.
હવે આપણે જુનાગઢ લીલી પરિક્રમામાં પહોંચી ગયા છે અને આપને યાત્રિકો પણ સામે મળે છે. અને આપણે અન્નક્ષેત્ર પાસે પણ એક જેટ આવી ગયા છે. જય ગિરનારી અન્નક્ષેત્ર.
જય ગિરનારી, જય ગિરનારી, જય ગિરનારી. ફ્રેન્ડ, આપણે આવી ગયા લીલી પરિક્રમામાં. અહીંયા અન્નક્ષેત્ર ચલાવે જગા બાપુ. હવે આપણા ગ્રુપ આવી ગયું. આ ડિમ્પલ બેન છે, આ જોઈ લો તમે, સેવા આપવા આવ્યા ઠામ વિસરે. આપણા ભાવનામાં ભાવનામાં અહીંયા જોવો તમે, સરવૈયા કુટુંબના અમારા ભાવના બેન છે, જોવો આર્યા.
હાલો ફ્રેન્ડ, તો તમે જોઈ શકો છો આ આપણું ગ્રુપ છે જે સેવા આપવા આવ્યા છે.
જય ગિરનારી ડિમ્પલ બેન, ભાવનામાં. હા હા,
હાલો ફ્રેન્ડ, તમે જોઈ શકો છો હજી પ્રસાદી દેવાનું ચાલુ જ છે. અહીંયા ચોવીસ કલાક અન્નક્ષેત્ર ચાલુ હોય, રાત્રે પણ ચાલુ હોય અને દિવસના પણ ચાલુ હોય, એટલે પ્રસાદી તો ચાલુ જ હોય અહીંયા.
જય ગિરનારી.
જય ગિરનારી અન્નક્ષેત્રમાં ચોવીસ કલાક માટે પ્રસાદી ચાલુ હોય, એક મિનિટ પણ બંધ ન હોય. તમે જોઈ શકો છો મિત્રો.
હેલો ફ્રેન્ડ, આપણે અન્નક્ષેત્ર આવી ગયા છે રાજકોટ વાળાનું જગા બાપુનું. તમે જોઈ શકો છો અન્નક્ષેત્ર ચોવીસ કલાક અન્નક્ષેત્ર ચાલુ હોય. સાત આઠ દિવસથી આ પ્રથમ ચાલુ થઈ ત્યાંથી. જોઈ લ્યો તમે, વ્યૂ દેખાડું તમને અન્નક્ષેત્રના. ઝીણા બાપુના મઢી પાસે આવેલું છે આ અન્નક્ષેત્ર. ગિરનારી અન્નક્ષેત્ર છે નામ, રાજકોટ વાળાનું છે. તમે અહીંયા કેટલા દિવસથી આવો ભાઈ?
અમે ચાર દિવસ થયા.
ચાર દિવસથી અન્નક્ષેત્રમાં સેવા આપવા આવ્યા હો.
હા, સેવા આપ્યો.
કેનું અન્નક્ષેત્ર છે?
ગિરનારી.
જય ગિરનારી અન્નક્ષેત્ર છે.
જય ગિરનારી છે.
કેટલા દિવસથી અન્નક્ષેત્ર ચાલુ છે?
ચાર દિવસ થયા.
ચાર દિવસથી અન્નક્ષેત્ર ચાલુ છે ભાઈ.
હા
હા, હાલો ફ્રેન્ડ, હવે આપ
હા.
હાલો ફ્રેન્ડ, તો હવે આપણે આગળ જઈ રહ્યા છીએ ઝીણા બાપુની મઢી તરફ. તો આપણે આગળ જઈએ અને હું તમને વ્યૂ પણ બતાવતો જઈશ આગળ શું શું આવે છે. એટલે આપણે અન્નક્ષેત્રથી નીકળી ગયા છીએ અને આપણે ઝીણા બાપુની મઢી તરફ જઈ રહ્યા છીએ. હાલો મિત્રો, અંદર પણ પોલીસ હોય છે. અહીંયા કોઈ ગુમસુદા થઈ ગયું હોય તો એને તપાસ કરે છે અને ગોતીને પણ આપે છે. હાલો મિત્રો, અહીંયા અન્નક્ષેત્ર તો પણ હોય જ છે, તોય પણ અહીંયા કડે તમારે જમવાનું બનાવવું હોય તો અહીંયા તમને શાકભાજી, પછી અનાજ
હા છે ને, પછી દેખાય વોઇસ પછી હું બ્લોગ બનાવ્યો
બધું મળી જશે. અહીંયા તમારે રસોઈ બનાવવી હોય તો અહીંયા પણ વસ્તુ મળે છે.
હે
અને આપણા સબસ્ક્રાઈબર મળી ગયા છે, પરિક્રમામાં મળી ગયા છે આપને. હવે આપણે ઝીણા બાપુની મઢીએ જવાનું છે.
જય ગિરનારી.
હવે આપણા સબસ્ક્રાઈબર મળી ગયા છે.
પ્રભુ, એ કેટલા ટાઈમ, કેટલા દિવસ થયા હો?
અમે આ પેલી અત્યારે તો હમણાં જ આવ્યા છીએ.
હા,
અમે પેલા આજથી દસ વર્ષ પહેલા ચાર એક વાર કરેલી છે.
દસ વર્ષ પહેલા બહુ આવતા અમે.
ચાર વાર પરકમ કરેલી છે આપણા મિત્રએ અને આજે પણ આવ્યા છે.
ચાર વાર કરેલી.
લાઈક કરી દો અમારી ચેનલને અને સબસ્ક્રાઈબ કરી દો.
હાલો ફ્રેન્ડ, તો આપણા સબસ્ક્રાઈબરને મળીને હવે આપણે આગળ નીકળી ગયા છે. હવે આપણે ઝીણા બાપુની મઢી તરફ રવાના થઈ ગયા છે.
બરાબર. ઠંડી છાશ, ઠંડી છાશ. જય ગિરનારી.
જય ગિરનારી. ચૂલા અને તાપણા ઠારીને આગળ વધજો.
બહુ લારા થાય પણ ન ભેગું થયું.
લારા આવતા આવડ્યા નહીં તમે. ઓલા ભાઈને મેં કીધું.
હાલો મિત્રો, તો આપણે જય ગિરનારી બીજા અન્નક્ષેત્ર આવી ગયા છે અને પાણીનું પરબ પણ છે. પાણી પીતા જાઓ અને જય ગિરનારી બોલતા જાઓ. તમે જોઈ શકો છો મિત્રો, આ બીજું અન્નક્ષેત્ર છે જય ગિરનારી.
અહીંયા જ છે ભાઈ, જોઈ લ્યો.
આયા તમને બધું ખાવાનું મળી જશે.
જય ગિરનારી.
જોઈ લ્યો, સિંગ પણ વેચે છે, ફ્રૂટ પણ વેચે છે, બધું મળી જશે અને અન્નક્ષેત્ર પણ ચાલુ જ છે. તમે જોઈ શકો છો મિત્રો. જય ગિરનારી.
ના ના ના,
હાલો ફ્રેન્ડ, તો પગપાળા ચાલુ કરી દીધી છે હવે આપણે ઝડપથી, અને આપણી સાથે ભાણેજ પણ છે, તો તમે જોઈ શકો છો. તો બોલો જય ગિરનારી.
આપણા દાદા આવી ગયા પુણેથી ફેરથી પરકમ કરવા. જોઈ લો તમે. જય ગિરનારી દાદા.
જય ગિરનારી.
તમે કેદી આવ્યા દાદા? કેદી આવ્યા પરકમમાં?
દસવી દસ
હે
दस हो गया.
દસમી
દસ દસમી પરકમ કરે છે આપણે આ દાદા. કેદી આવ્યા દાદા તમે? કાલે આવે કે પરમદી? તમે આવ્યા કેદી, કાલે કે પરમદી?
આજે આવ્યા.
આજે આવ્યા. આજે દાદા પરકમ આવ્યા છે, ઝીણા બાપુની મઢીએ પાસે પતવા આવ્યા છે. જોઈ લ્યો તમે. તમે પણ આવો પરકમમાં, જુનાગઢ લીલી પરકમમાં.
હાલો ફ્રેન્ડ, તો હવે આપણે ચાલવાની સ્પીડ થોડીક વધારી દીધી છે અને આપણે સાંજે બહાર પણ નીકળવું છે એટલે થોડુંક ઝડપથી ચાલવું છે. જોઈ લે જોઈ શકો છો તમે, શેરડીનો તાજો રસ પણ મળે છે અહીંયા. અને આગળના વ્યૂ પણ તમને હું બતાવતો જઈશ. જોઈ શકો છો તમે શું શું મળે છે.
હાલો ફ્રેન્ડ, આપણે આવી ગયા લીલી પરિક્રમામાં. હવે ઝીણા બાપુની મઢી એક કિલોમીટર આગી છે. આ મિત્ર છે આપણા, લીંબુ સિકજીનું અહીંયા સ્ટોલ કરેલો છે. તમે લીંબુ શરબતનો સ્ટોલ કરેલો છે. તમે કેટલા દિવસ ત્યાં સ્ટોલ કરેલો છે ભાઈ? પાંચ દિવસ. પાંચ દિવસ ત્યાં લીલી પરિક્રમામાં સ્ટોર કરેલો છે. જોવા ભાઈએ, બરોબર છે. હવે ઝીણા બાપુની મઢી કેટલા કિલોમીટર આગી છે ભાઈ?
એક કિલોમીટર.
એક કિલોમીટર આગી છે. તમે જ્યારે આવો લીલી પરિક્રમામાં તો ભાઈ પાસે લીંબુ શરબત પીવા જરૂર આવજો. આપણા મિત્ર છે, આપણા સબસ્ક્રાઈબર છે, લાઈક કરી દો.
સબસ્ક્રાઇબ.
હલો ફ્રેન્ડ, ચાનો બ્રેક કર્યો છે આપણે. ઝીણા બાપુની મઢી થોડીક આગી છે.
હા, ઓ ગરમા ગરમ છો. એ ચા પાણી પીતા જજો ભાઈ, નાસ્તો પાણી કરતા જજો ભાઈ.
ગરમા ગરમ ચા પીતા જજો ભાઈ.
એ ગરમ ગરમા ગરમ.
જય ગિરનારી, જય ગિરનારી. હમ.
હાલો મિત્રો, તો તમે જોઈ શકો છો કેટલું પબ્લિક છે, કેટલી ટ્રાફિક છે અને કેવી મજા પણ આવે છે.
દોસ્તો, આજે આપણે આવી ગયા છીએ ગિરનારના જંગલમાં આવેલી ઝીણા બાવાની મઢીના દર્શને. ગિરનારની લીલી પરિક્રમામાં પહેલો પડાવ એટલે ઝીણા બાવાની મઢી. અહીં ઝીણા બાવાનું સમાધિ સ્થાન આવેલું છે. ઝીણા બાવા ભગવાન દત્તાત્રેયના પરમ ભક્ત હતા. એક વખત ભગવાન દત્તાત્રેય અને ગોરખનાથજી અઘોરીનું રૂપ ધરી તેમની પાસે બેસવા આવ્યા. તેમણે મજાકમાં ઝીણા બાવાને કહ્યું કે અરે ઝીણા, તારી કાયા તો આટલી મોટી છે તો લોકો તને ઝીણા કેમ કહે છે? અઘોરીની વાત સાંભળી ઝીણા બાવાએ જવાબ આપતા અતિ નાનું રૂપ ધારણ કર્યું અને ચલમની અંદરથી પસાર થઈ ગયા. આથી ભગવાન દત્તાત્રેયે પ્રસન્ન થઈ ઝીણા બાવાને વરદાન માંગવાનું કહેતા ઝીણા બાવાએ કહ્યું કે અહીં જે ભક્ત પરિક્રમામાં આવે તેને કોઈ જીવજંતુ ક્યારેય સતાવે નહીં. આજની તારીખે જ્યાં સુધી ગિરનારની પાવનકારી પરિક્રમા ચાલે છે ત્યાં સુધી કોઈ પણ ભાવિક ભક્તને કીડી પણ કરડતી નથી. તો દોસ્તો, તમે પણ પરિક્રમામાં જાઓ તો ઝીણા બાવાની મઢીના દર્શન જરૂર કરજો.
જય ગિરનારી.
જય ગિરનારી બોલતા જાઓ મિત્રો અને પાણી પીતા જાઓ. જય ગિરનારી બોલતા જાઓ ને પાણી પીતા જાઓ મિત્રો. હાલો તો આપણે પણ હવે થોડુંક પાણી પી લઈ અને આગળ વધીએ. એટલે આપણે ઝીણા બાપુની મઢીના દર્શન કરી લીધા છે અને ચલમના પણ દર્શન કરી લીધા છે અને પાણી પણ આરે છે. તો હાલો હવે આપણે ગેટ તરફ જવા રવાના થઈ ગયા છીએ અને આપણું અન્નક્ષેત્ર પણ અહીંયા પાછું આવી ગયું છે. જોઈ શકો છો મિત્રો તમે.
જવું આમ? જય ગિરનાર. હાલો, જય ગિરનારી, જય ગિરનારી. હેલો ફ્રેન્ડ, આજ રેશમાને બાત કરી દીધી આપણે. અમે મામો ભાણેજ આવ્યા છે વ્લોગ ઉતારવા. જો રેશમાને બાત કરી દીધી આજે, હવે વ્લોગ અમારો આવી છે. રેશમાને આજે બાત કરી દીધી લીલી પરિક્રમા. મારો ભાણેજ ને હું આવ્યા છે આજ કે.
હાલો ફ્રેન્ડ, અમારો વ્લોગ તમને કેવો લાગ્યો લીલી પરિક્રમાનો? લાઈક કરો, શેર કરો ને અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરો. Bye bye friend,
અમારો તો લીલી પરિક્રમાનો વ્લોગ.
હવે મળીશું નેક્સ્ટ વ્લોગમાં.